રાપર શહેરમાં ફરવાના એકમાત્ર સ્થળ સમા નગરપાલિકાના ઉજળી ગયેલ બગીચાને કોની નજર લાગી? Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો રાપર નગરપાલિકાના મનોરંજનના સાધન સમૂહ એકમાત્ર બગીચો અત્યારે ભગવાન જાણે કોની નજર લાગી છે એટલે બગીચો હાવ ઉજળી ગયો છે. આ રાપર શહેરમાં તમે પ્રવેશ કરો એટલે એનો ચક્રો છે, જો કે ચક્રો ઉપર પૃથ્વીના ગોળો હવે છે ને એની એની કેપેસિટી એ પૂરી થઈ ગઈ હોય એવું લાગે છે. પણ ખાસ તો જે બગીચામાં એન્ટર થવાનો જે રસ્તો છે એ તમને હું બતાવું છું. અહીં રવિવારના દિવસે મેળા જેવું વાતાવરણ હોય, પણ આ બગીચાની જે અંદરની જે સ્થિતિ છે એ એટલી ખતરનાક છે કે જો ધ્યાન રાખવામાં ના આવે તો આમાં અકસ્માત થતાં પણ વાર લાગે એમ નથી. હું કેમેરામેનને કહી કે આ પહેલાં બગીચા મેં જેમ તમને બતાવ્યું એમ જે બગીચામાં અંદર આવવાની જે સ્થિતિ હતી એનાથી ખતરનાક સ્થિતિ અંદરની છે. ભાઈ જરાક આ આ અહીં પેવર બ્લોકનું પૂરું થઈ ગયું છે. ખાસ તો આ વૃક્ષોના મૂળિયા પેવર બ્લોક નીચે હતા એટલે મને લાગે છે કે આના કારણે પણ નીકળી ગયો, પણ એના સિવાયની વાત કરી. આવી જાઓ ભાઈ, આવી જાઓ. આ અહીં તમે બધું જોઈ શકો છો આ કચરો, જો કે આજે કાંઈક કામ થતું હોય એવું દેખાય રહ્યું, કદાચ અસર થઈ હોય કાંઈ પણ નગરપાલિકાના કાનને જૂ રેંગી હોય એવું દેખાય છે. પણ મારી સાથે અત્યારે આ બગીચાની વાસ્તવિક સ્થિતિ બતાડનાર ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એટલે કે માનવ અધિકાર ના જે રક્ષણ કરે છે એવા ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના પ્રમુખ સુરજભાઈ પંચાલ છે. સુરજભાઈ, ખાસ તો તમે જે કાલે વિડીયો મૂક્યા એ પછી મને એમ થયું ખરેખર આ ફરિયાદ સુરજભાઈ ઘણા સમયથી આવે છે. હા, આપણે જરાક કેમેરામેનને કંઈક આગળ આગળ હાલતા હાલતા વાત કરી. ઘણા સમયથી આ ફરિયાદ મને ગામના કેટલાય નાગરિકોએ કીધું છે સુરજભાઈ કે આ બગીચાની હાલત ઉત્તરોત્તર કથળતી જાય છે. નગરપાલિકાની સ્થિતિ છેલ્લા એમ કહેવું હોય તો કહી શકાય કે બગીચામાં જે બાળકો આમાં ભગવાન અકસ્માત ન કરે પણ થવાની પૂરેપૂરી શક્યતાઓ હોય એવું પણ દેખાય છે. શું કહેશો?
સો ટકા તમે જેમ જણાવ્યું એમ આ બગીચાની જે હાલત જે છે એ ઘણો સમયથી ખરાબ હશે, પરંતુ હું હમણાં થોડો સમય પહેલાં આ બગીચાની અંદર એક મુલાકાત લેવા માટે જ્યારે આવ્યો ત્યારે મેં જોયું તો બગીચાની હાલત કંઈક જે છે એ કબાડખાના જેવી મને લાગી.
હમ
અને તેમજ અહીં કને જે છે એ બાળકો, ચાર પાંચ બાળકો રમી રહ્યા હતા, જે મને લાગ્યું કે આ બાળકો જે છે એ જીવના જોખમે અહીંયા કને જે છે એ બગીચાની અંદર રમતા હોય તેવું મને લાગ્યું. જેના કારણે જે છે મેં એક કલેક્ટર સાહેબને જે છે આ બાબતે એક રજૂઆત કરી છે. કારણ કે તમે આ જોઈ શકો છો કે આ જે છે એક રાપરની અંદર માત્ર એક જ બગીચો છે તેમજ આ બગીચો જે છે એક મામલતદાર રોડ પર પણ આવે છે, એટલે આ બગીચાની અંદર કોઈની નજર ન જતી હોય એવું તો શક્ય નથી જ.
જી
તેમજ આ બગીચાની હાલત ઘણા સમયથી ખરાબ હશે, કારણ કે આ ગાર્ડનની અંદર છોકરાઓને રમવા માટેના કોઈ પણ જે સાધનો છે એ હાલની અંદર એક પણ સાધન સુરક્ષિત નથી, જેને કારણે જે છે એક કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી છે કે આ બાબતે એક ધ્યાન દોરી એમનું અને આ બાબતે તાત્કાલિક એ એક કામગીરી કરે, કારણ કે આ બાબતે કોઈ પણ નિર્દોષ બાળકનો જે છે એ જીવ ના જવો જોઈએ, કારણ કે આ એવી વસ્તુ છે ગાર્ડનની અંદર નાના નાના બાળકો રમતા હોય છે.
જી,
તેમજ ગાર્ડનની હાલત અત્યારે તમે જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ પાઇપ તૂટેલા છે, કોઈ જગ્યાએ લપસણી તૂટેલ છે, તો કોઈક જગ્યાએ હિંચકા તૂટેલ છે અને કચરાના તો તમે જ્યાં જુઓ ત્યાં ઢગલે ઢગલા જ છે.
આપણે એના તરફે આગળ વધશું, પણ ખાસ તો દર્શક મિત્રો હું કેમેરામેનને કહી જરા આ બાજુ ફેરવજો. આ સુરજભાઈ, આ કચરો એક દિવસમાં તો ભેરો થાય હું તમે નથી માનતા. આને કેટલો સમય થયો હશે આ કચરાને?
નથી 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 જ લાગતું, એટલા માટે જ જે છે એ મેં સાહેબને રજૂઆત કરી છે.
જી, ખાસ તો અહીં કજાડા ઉગી ગયા છે. વિચાર કરો બાંકડાઓની સ્થિતિનું, આ આ પેવર બ્લોક બાંકડાઓની, સુરજભાઈ તમે આવો, બાંકડાઓની સ્થિતિ, આ આ પ્લાસ્ટિક, આ સુરજભાઈ ખાસ તો પ્લાસ્ટિક ઉપર સરકાર વારંવાર પ્રતિબંધના પ્રતિબંધો લાદે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકારીના સરકારના આદેશનો, કલેક્ટરના પરિપત્રનો કોઈ પણ મતલબ રહેતો હોય એવું દેખાતું નથી. શું કહેશો?
સો ટકાની વસ્તુ છે. તમે પ્લાસ્ટિકની વાત કરો છો, હું તો તમને એ વાત કરું કે સરકાર જે છે હાલની અંદર ખૂબ જ મોટી સ્વચ્છતાની જે છે જાહેરાતો કરતી હોય છે, તેમજ જાહેર જગ્યા ઉપર મોટા મોટા બેનરો, પોસ્ટરો લગાવીને જાહેરાત કરે છે, પરંતુ આ તમે જોઈ શકો છો કે અત્યારે આ રાપરના જે ગાર્ડનની હાલત જે છે અત્યારે શું છે, જ્યાં જુઓ ત્યાં કચરો ને કચરો જ તમને જોવા મળશે. તો આ બધું એમને શું નહીં દેખાતું હોય?
હમ હમ ખાસ તો ચોક્કસ ચોક્કસ.
તમને શું લાગે છે?
ખાસ તો દર્શક મિત્રો હું તમને આગળ લઈ જાઉં કે સુરજભાઈ ખાસ આપણે વાત એ કરશું કે આ બાજુના જે આ તળાવ ઉપરથી જે આખી આખી એક રેલિંગ હતી એ પૂરી થઈ ગઈ, આ આખી દિવાલ પડી ગઈ. આ દિવાલ પડી ગયા પછી કદાચ સમજી લો કે પાર ઉપરથી સીધા માણસ આવી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી હોય તોય પણ અહીં દરવાજો નાખવો જરૂરી હોય હું તમને નથી લાગતું?
જરૂરી તો લાગે છે. આ દિવાલ પણ જે છે એ હમણાં ટૂંક સમયમાં નથી પડી હોય એવું લાગતું મને, કેમ કે તમે પણ ત્યાં જઈને જોશો એના દ્રશ્યો તો તમને પણ ખ્યાલ આવી જશે. તેમજ મને થોડું લાગી રહ્યું છે કે મેં જે રજૂઆત કરી હોય એનું એ હોય તેની અસર થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા કને જે છે એકદમ કજાડા અને કજાડા જ હતા, ગાંડા બાવળ જ હતા.
જી, એ હા હા એ આજે કપાતા હોય એવું દેખાય છે,
તે આજ કામગીરી શરૂ થઈ હોય એવું કંઈક લાગી રહ્યું છે મને કે કંઈક
પણ જે લાગુ જે કામગીરી શરૂ થવી જોઈએ, જેમ કે બારે કચરો પડ્યો છે, સીધો તમે ગેટમાં અંદર તમારે આવવું હોય તો આખે આખો એનો કચરો એ લોકોએ ઉપાડવાને બદલે બારે જ નાખી દીધો છે.
જી
તો તમને એવું નથી લાગતું ખરેખર પહેલાં તો ગેટ સાફ કરવો જોઈએ?
સો ટકા સાફ તો કરવો જ જોઈએ, પરંતુ અહીંયા કને જે છે તંત્રની ઘોર બેદરકારી તો જે છે એ દેખાઈ જ રહી છે, જેના કારણે જે છે એક અમારે રજૂઆત કરવાની ફરજ પડી છે.
જી, તમે કલેક્ટરશ્રીને જ્યારે લેટર લખ્યો તે પછી આનો એનો પડઘો પડ્યો એવું, કારણ કે કલેક્ટરશ્રી દ્વારા સીધું મને એવું લાગે છે કે હાલ વધી ગયેલી ટેકનોલોજીના કારણે આ લેટર સીધો નગરપાલિકા સુધી પહોંચી ગયો હોય કદાચ. પણ તમને એવું લાગે છે કે આ બગીચાની સ્થિતિ હાલના તબક્કે જ્યાં સુધી આનું વ્યવસ્થિત કામ ન થાય ત્યાં સુધી લોકો માટે ચાલુ રાખવો જોઈએ?
નહીં, આ હાલની તારીખમાં તો મને એવું જણાઈ રહ્યું છે કાં તો આ જે સાધન સામગ્રી છે ગાર્ડનની અંદરથી એ બધી દૂર કરવી જોઈએ, નહીં તો જે છે એ ટેમ્પરવાઇઝ થોડા સમય માટે આ ગાર્ડન જે છે એ અહીં કને બંધ કરવું જોઈએ એવી હાલત જે છે એ આ ગાર્ડનની છે.
આપણે સુરજભાઈ, આ આ આ
કારણ કે તમે હાલમાં તમને જોઈ શકો કે લપસણીની જે હાલતો જે છે એ કેવી છે.
આવો આવો ભાઈ.
કોઈ પણ બાળક આ લપસણી ઉપરથી લપસણી ખાય તો એને નુકસાન થાય એવી હાલત જે છે આ ગાર્ડનની છે.
જી
તમે ગાર્ડનની અંદર જે આ લપસણી જે છે એ જોઈ શકો કે લપસણીની હાલત જે છે એ કેવી છે. અત્યારે તૂટેલી હાલતમાં જે છે એ લપસણી છે. ટોટલ કોઈ પણ લપસણી જે છે આ ગાર્ડનની અંદર તમને વ્યવસ્થિત હાલતમાં નહીં દેખાય. તેમજ કોઈ પણ રમતગમતના સાધનો જે છે એ તમને વ્યવસ્થિત હાલતમાં એક પણ સાધન અત્યારે નથી. કોઈ તૂટી ગયેલા છે, કોઈ નીકળી ગયેલા છે, કોઈની સાંકળો તૂટી ગઈ છે, કોઈ લપસણી તૂટી ગઈ છે, કોઈ પાઇપ તૂટી ગયા છે. મતલબ કે તમામ જે હાલત જે છે એ એક ખરાબ હાલતમાં જે છે આ ગાર્ડન.
સુરજભાઈ, ખાસ તો સુરજભાઈ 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 ખાસ તો એક સમયે બહુ ઉત્સાહભેર અહીંયા ફુવારો નાખવામાં આવ્યો હતો. આજે તમે આ ફુવારાની હાલત જુઓ તો તમને એવું લાગશે ખરેખર રાપર નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય સમયથી આ ફુવારા ફુવારો હતો એવું આ યાદ જ નથી લાગતું. શું કહેશો?
સો ટકા તમે કીધું ને કે આ ગાર્ડનમાં આ ફુવારો નહીં, કોઈ પણ તમે વસ્તુ જોઈ જોઈ શકો છો, એક પણ હાલ વસ્તુ જે છે એ વ્યવસ્થિત હાલતમાં હાલમાં તમને જોવા નહીં મળે.
જી, તો દર્શક મિત્રો, આ હતા સુરજભાઈ પંચાલ, જે માનવ અધિકારો માટે લડે છે. ખાસ તો મેં અવારનવાર એમને દર એમને દર્શાવ્યા છે, અહીં આઉટ ઓફ ડેટની ચીજ વસ્તુ હોય, ભાવ વધારો હોય. હમણાં સુરેન્દ્રનગર ડેપોની અંદર એમણે એક બદામનું પેકેટ લીધું, એની ખારી સિંગનું પેકેટ લીધું, એના ઉપર સિત્તેર રૂપિયા કિંમત લખેલી હતી, એનો રેટ પ્રાઇસ સિત્તેર રૂપિયા હતો, એ ભાઈએ એંસી રૂપિયા લીધા.
ખારીસિંગ
પછી સુરજભાઈ તમે જે એનો દંડ કરાવ્યો એ પ્રક્રિયા આખી જે અત્યારે અત્યારે રાપરમાં પણ એવું ઘણી જગ્યાએ બને છે કે પ્રિન્ટ ભાવ સિત્તેર રૂપિયા હોય, ક્યાંક એંસી લેવામાં આવે, ક્યાંક નેવું લેવામાં આવે, આવું ઘણું બધું બનતું હશે. ખરેખર માનવ અધિકારો અને અને આમાં શું પ્રિન્ટ ભાવ લખેલા હોય એનું જે અમલ ન થતો હોય તો શું એમ શું કહેશો તમે?
સો ટકા ઘણી જગ્યાએ આવું ભાવ વધારો જે છે લેવામાં આવે છે. એવો આ માનવ અધિકારની અંદર પણ આવે છે આ વસ્તુ.
જેને કારણે જે છે હું એક વખત સુરેન્દ્રનગર ગયો હતો, ત્યાં કને જે છે એક બસ સ્ટેન્ડ પર ડેપો પર જે છે એ એમઆરપી કરતાં દસ રૂપિયા વધારે ભાવ લેવામાં આવતો હતો, જેને કારણે જે છે મેં ડેપોની અંદર ડેપો મેનેજરની મુલાકાત લીધી, પરંતુ ડેપો મેનેજર ન હોવાથી ત્યાં કને અન્ય એક જવાબદાર વ્યક્તિ હતી, તેને સાથે લઈને ચાલતા એ વ્યક્તિને પૂછતા એ વ્યક્તિએ દુકાનદારે જણાવ્યું કે ભાઈ, અમે તો દસ રૂપિયા એક્સ્ટ્રા લેશું જ, જેથી મારે એની પર કાયદેસરનો લેટર જે છે એ એક ઇસ્યુ કરવો પડ્યો અને જેને કારણે ગવર્મેન્ટે જે છે એની પર કાયદેસરની કાર્યવાહી કરી અને ચાર હજાર રૂપિયાનો એને દંડ ફટકાર્યો. કારણ કે બસ સ્ટેશન જે છે એ જાહેર જગ્યા છે, એ જગ્યા ઉપર દરરોજના હજારો લોકો આવતા હોય અને હજારો લોકો પાસેથી જો દસ દસ રૂપિયા વધારે લેવામાં આવે તો એ ખૂબ જ મોટી રકમ થાય છે. તેમજ અમારી પાસે કોઈ પણ ગ્રાહકો જે આવે અને રજૂઆત કરે કે આ જગ્યાએ અમને કોઈ માણસને તકલીફ છે તેમજ એક્સ્ટ્રા ભાવ લેવામાં આવે છે, તો એની અમે જરૂરથી મદદ કરીએ છીએ.
ખાસ તો સુરજભાઈ, આપણે હું માનું છું ત્યાં સુધી રાપરમાં કદાચ મનોરંજન વેરો છે કે નહીં મને ખબર નથી, પણ નગરપાલિકા દરેક બાબતનો ટેક્સ ઉઘરાવતી હશે ત્યારે અહીં કોઈ માનવ અધિકાર લાગુ પડે કે નહીં? આ બગીચાની વાત કરું.
સો ટકા માણસોને જીવવાનો પૂરેપૂરો અધિકાર છે અને માણસ જે છે એક મોટો માણસનો અધિકાર છે, સ્વતંત્રતાનો અધિકાર. જે અધિકાર જે છે અત્યારે ઘણી જગ્યાએ છીનવાઈ રહ્યો છે. માણસને આમ તો ઘણા અધિકારો આપવામાં આવે છે, એની વિસ્તૃત તમને જણાવીશ તો ઘણું લાંબુ થઈ જશે, માટે ટૂંકમાં તમને જણાવું તો માણસોના જે કોઈપણ જગ્યાએ જે છે અધિકારો છીનવાતા હોય ત્યારે માનવ અધિકાર જે છે એ લોકોની સાથે રહી અને તેની મદદ કરે છે. તેના માટે જે છે એ માનવ અધિકારના એકત્રીસ આર્ટિકલ જે છે એ લોકો એ વાંચવાની ખાસ તો જરૂરત છે, કારણ કે આપણા વાગડ વિસ્તારની અંદર જે છે એક ખૂબ જ એજ્યુકેશન જે છે લેવલ છે એ ઓછું છે, જેના કારણે માણસોને આ ખૂબ જ તકલીફ પડી રહી છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા સુરજભાઈ પંચાલ. ખાસ તો માનવ અધિકાર વિશે એમણે વાત કરી અને એનાથી વિશેષ જો મારે વાત કરવી હોય તો આ બગીચાની છે. આ બગીચો એટલે રાપર શહેરના બાળકો માટેનું, રાપર શહેરના વાલીઓ માટેનું, રાપર શહેરના સરકારી કર્મચારીઓ માટેનું એકમાત્ર મનોરંજનનું સ્થળ છે. એની હાલત જો ઉકેરડા જેવી થઈ જતી હોત તો ક્યાંક ને ક્યાંક નગરપાલિકાએ પોતાની પોતાના ગિરેબાનમાં એટલે કે પોતાના હૃદયમાં ઝાંખવું ઝાંકવું પડે, એકવાર જોવું પડે કે ખરેખર અમે બીજું કાંઈ કરીએ કે ન કરીએ. યાર, તમારી ગટરો છલકાતી હોય, તમારી સફાઈના ઠકાણા ન હોય, તમારી રોડ લાઇટો રઝળતી હોય અને એકમાત્ર બગીચો જે બાળકો માટે છે એની પણ તમે ખ્યાલ ન રાખો, કમાલ છે ભાઈ. જુઓ, એકવાર આના સામે નજર કરો અને આ જે બાળકો છે આ બધા દેવનું રૂપ છે, આ ભગવાનનું રૂપ છે, ક્યાંક ને ક્યાંક એમના પણ એમની સામે પણ જુઓ. એટલે બસ વધારે કાં ન કહેતા, નગરપાલિકા ખાલી કજાડા ઉખડાવવાથી કે આ ટ્રેક્ટર ફેરવવાથી કે કચરો કઢાવવાથી કે પ્લાસ્ટિક વીણાવવાથી આ બગીચો સાફ ન જ થઈ જવાનો અને કાયદેસર બગીચાનું રૂપ રાખો, રૂપ આપો એવી અપેક્ષા રાખીએ. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.